શું તમને વારંવાર થાક લાગે છે? શું તમને વારંવાર તરસ લાગે છે? શું તમને વારંવાર ભૂખ લાગે છે? શું તમારે વારંવાર યુરીન માટે જવું પડે છે? શું કોઈ પણ કારણ વગર તમારું વજન ઉતરી રહ્યું છે? તો આ વિડીયો, આ જાણકારી તમારા માટે છે. આજે આપણે વાત કરીશું ડાયાબિટીસના લક્ષણો વિશે. લગભગ 50%થી વધુ દર્દીઓને ખબર નથી હોતી કે તેમને ડાયાબિટીસ છે અને ડાયાબિટીસના કોમ્પ્લિકેશન્સ ખૂબ જ જોખમી હોય છે અને જીવલેણ પણ થઈ શકે છે. તો આજે વાત કરીએ ડાયાબિટીસના લક્ષણો વિશે. સૌથી પહેલું લક્ષણ ડાયાબિટીસનું વારંવાર થાક લાગવો. બીજું લક્ષણ છે વારંવાર તરસ લાગવી. ત્રીજું લક્ષણ છે વારંવાર યુરીન માટે જવું. ચોથું લક્ષણ છે વારંવાર ભૂખ લાગવી અને પાંચમું લક્ષણ છે કોઈ પણ કારણ વગર વજન ઘટવું. બીજા પણ ઘણા લક્ષણો હોઈ શકે છે, જેવી રીતે કે વારંવાર યુરિનમાં ઇન્ફેક્શન થવું, વારંવાર ફંગલ ઇન્ફેક્શન થવું. પહેલા લક્ષણો જો કોઈ પણ વ્યક્તિમાં જણાય તો તેને ડાયાબિટીસની તપાસ કરાવવી જરૂરી છે અને યોગ્ય માર્ગદર્શન લઈ સારવાર કરાવવી જરૂરી છે. જો સમયસર આ લક્ષણોને ધ્યાનમાં લેવામાં ના આવે અને ડાયાબિટીસની તપાસ કરવામાં ના આવે તો કોમ્પ્લિકેશન્સ થઈ શકે છે. જો આ લક્ષણો જણાય તો ડાયાબિટીસની શું તપાસ કરાવવી જોઈએ? તો રેન્ડમ બ્લડ શુગરની તપાસ કરાવવી જોઈએ. રેન્ડમ બ્લડ શુગર એટલે કે શરીરમાં શુગરનું પ્રમાણ બ્લડમાં ચેક કરવાનું હોય છે, જે કોઈ પણ સમયે ચેક કરાવી શકાય છે. બીજો ટેસ્ટ છે એ છે ફાસ્ટિંગ બ્લડ શુગર, એટલે કે સવારે ભૂખ્યા પેટે 10 કલાકના ફાસ્ટિંગ પછી તમારે બ્લડ શુગર ચેક કરાવવું જોઈએ. અને ત્રીજો ટેસ્ટ છે એ છે PP2BS, એટલે કે પોસ્ટ પ્રેન્ડિયલ બ્લડ શુગર. એનો મતલબ એ થાય છે કે જમ્યાના 2 કલાક પછી બ્લડ શુગરની તપાસ. જો આ રિપોર્ટ્સમાં કંઈ પણ વધારે હોય શુગરનું પ્રમાણ, તો તેનો અર્થ છે કે તમને ડાયાબિટીસ છે. તો આ રિપોર્ટ્સ કરાવો અને સત્વરે તાત્કાલિક તમારા ડૉક્ટરની મુલાકાત લો અને માર્ગદર્શન લો. જો તમને આ ઇન્ફોર્મેશન ગમી હોય તો લાઈક કરો, શેર કરો આ વિડીયોને અને આવી જ વધુ હેલ્થ વિશેની માહિતી મેળવવા માટે અથવા તો ડાયાબિટીસ વિશેની વધુ માહિતી મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો મારી યુટ્યુબ ચેનલને. યુટ્યુબ ચેનલનું નામ છે હેલ્ધીફાઈ વિથ ડૉક્ટર રિક્સીફાઈ. બેલ આઇકનને ક્લિક કરો અને સબસ્ક્રાઇબ કરો.